દીવમાં મકર સંક્રાંતિ નિમિત્તે પતંગોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં આજે સવારે ચક્ર તીર્થ બીચ ખુકરી મેમોરિયલ ખાતે સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોએ પતંગોત્સવની ઉજવણી કરી હતી. મનોદિવ્યાંગ બાળકોએ ખુલ્લી જગ્યામાં પતંગો ચગાવી આનંદ માણ્યો હતો અને સાથે સાથે પરંપરાગત તલ મમરાના લાડુ અને ચીકીનો સ્વાદ માણ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ ઉસ્માનભાઈ વોરા અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાત્સલ્ય સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોને આપણા મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે પતંગોત્સવ માણવા માટે અહીંયા આઈએનએસ ખુકરી સનસેટ પોઈન્ટ ખાતે બધા બાળકોને લઈને આવવામાં આવ્યા. અહીંયા બાળકોએ ગરબા રમ્યા અને પતંગો ઉડાડ્યા અને પરંપરાગત જે ચીકી, ગોળના લાડુ અને એમનો આસ્વાદ માણ્યો અને ભરપૂર આનંદ માણ્યો. આવા કાર્યક્રમો પાછળ અમારો હેતુ એ હોય છે કે મનોદિવ્યાંગ બાળકો પણ આપણા તહેવારોનો ભરપૂર આનંદ મેળવે, એ પણ આપણા તહેવારોમાં સહભાગી બને, એમને પણ તહેવારો માણવાનો એક હક છે, એવો એક સમાજના અંદરમાં એક મેસેજ જાય.
પતંગ ચગાવ્યા, ચીકી ખાધી, લાડુ ખાધા, ડાન્સ કર્યો, બહુ મજા આવી.